વગાડે
મારા ચામડાની શિવડા દાદા તમારી મોજડી, મારા ચામડાની શિવડા દાદા તમારી મોજડી. હે તોય રે તારા, તોય રે તારા ઋણનો રે ચૂકવાય રે સોનગરાના સુરવી. હે મારા પૂજા બાખડા બા દાદા, દાદા આખી દુનિયા રે અમીર રે હોય એક દુગો.
ધૂણે શક્તિમાનું આવે તાર કેમ બહુ ધૂણે? હુરાપુરાનું હોય તો ઈ ધૂણે. તો આ ઈ શક્તિમાં આવે તાર ઈ શક્તિમાં આવે એ કે કઈ ઈ પૂછવું. ઉકા ભાઈ ધૂણે ને જાય, ઈ માતાજીનું આવે તાર ધૂણે શક્તિમાં. તો આ બધાય માતાજીનું આવે તાર કેમ ન ધૂણે? બીજું કઈ આવે હે કી પૂછવું. હુરાપુરાનું હોય તો હુરાપુરાનું ગાય તારે ઈ ધૂણે.
વેણ છે વધાવો એના વેણ માથે આલે વેણ છે
બાપા આવતા હોય તો એમ કે હુરાપુરાનું આવે તારે જ આવું પડે.
અઢાર કે વીસ આલે માથે વધાવો. પછી ખાતી તે ઓગણત્રીસ વેચી. આજ જે શક્તિ રહી ને, તને કહું શક્તિ શક્તિ બધી વાત સાચી વાત, પણ જે આજ બીજું એને જે ધર્મનું રહ્યું ને, તારી એની માતાની આ વાત મૂકજે બરાબર, અને તારા મહારાજ રહ્યા ને એ પૂરી કરી દેશે તો જ માનજે. કે તને કહું કે મારો દીકરો કેવા બે છે ને, તું સમજેશ ને મારી હા, તો એને ખોટી ઓલી વાત કરશે, સમજી લેજે.
ખોટું શું લાગે? હોય એવું કહી જ દેવાનું, એમાં હું આ તમારે પૂછવું હોય કે શું આવે છે.
વધાવો પચીસ હતી ઓગણત્રીસ મૂકી દે. એકત્રીસ
તો બીજું આવતું હોય તો બીજા માતાજીનું આવે તારે ધૂણવું પડે ને.
હાલે મારો તને કહું, હું અહીંયા નહીં, મારે અહીંયા મારે હું બાળામાં જ બેઠો, સમજી લીજે. મારો દીકરો જ્યારે આવે ને પૂનમના દીકરાને લઈને આવજે, હું તારો ટોપ કરી દઈશ. બોલ બીજું વાત, તું સમજેશ ને? તે તારો વધાવો પાંચ કે ત્રણ નો? બોલ બીજું. બાવીસ ચોવીસ. બોલ બીજું.
આ ચંદ્ર ખીલ્યો છે સોળ કડાએ, સૂરજને શરમાવે રે. આ ચંદ્ર ખીલ્યો છે સોળ કડાએ, સૂરજને શરમાવે રે. ત્યાં તો મારા પૂજા દાદા, ઓ ત્યાં તો મારા ખોડા દાદા, દાદા રમવા આવે રે. હે જુઓ જુઓ દાદાના સેવકો, હે જુઓ જુઓ દાદાના સેવકો, દાદા રમવા આવે રે. આ ચંદ્ર ખીલ્યો છે સોળ કડાએ, સૂરજને શરમાવે રે. હે રે રે શેરે દાદા દિલના ધબકારે દાદા, લે રે રે શેરે દાદા દિલના ધબકારે દાદા, ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઓટો મારો. હે રે રે શેરે દાદા દિલના ધબકારે દાદા, લે રે શેરે દાદા દિલના ધબકારે દાદા, ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઓટો મારો. હે ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઓટો મારો, ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઓટો મારો. હે નવમી ના ફેરો આઠમા હો તેડે રો, નવમી ના ફેરો આઠમા હો તેડે રો. ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઓટો મારો. હે સુખમો દાદા, દુઃખમો દાદા, સુખમો દાદા, દુઃખમો દાદા, દાદા સિવાય વાત, દાદા સિવાય વાત નહીં. હે સુખમો દાદા, દુઃખમો દાદા, સુખમો દાદા, દુઃખમો દાદા, દાદા સિવાય વાત નહીં, દાદા સિવાય વાત નહીં. હે એના પ્રતાપે લીલુડી વાણીઓ, તારા પ્રતાપે લઈશું મોટી મોટી ગાડીઓ. હે ઓ હે સુખમો દાદા, દુઃખમો દાદા, સુખમો દાદા, દુઃખમો દાદા, દાદા સિવાય વાત નહીં, દાદા સિવાય વાત નહીં. હે તારા સુખ ના જોયા, તારા દુઃખ ના જોયા. હે તારા સુખ ના જોયા, તારા દુઃખ ના જોયા. તને હંબાડી હંબાડી અમે ઘણું ઘણું રોયા મારા દાદા. હે મારા મોતના ઓડારુવા દાદા આયા. સુખ હોય કે મારા તમને પૂજવાના, જગત મોને કે ના મોને મારા તમને મોનવાના. એ સુખ હોય કે દુઃખ મારા તમને પૂજવાના, જગત મોને કે ના મોને મારા તમને મોનવાના. એ લોકો મારા દાદા મેળાનો મનમાં, એ લોકો મારા દાદા મેળાનો મનમાં, એ મારું ઉપરોણું લેવા મારા દાદા આયા.